હું Pushpa Goswami Taste of gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું માવા ચિક્કી. તો માવા ચિક્કી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. માવા ચિક્કી બનાવવા માટે મેં આ દોઢસો ગ્રામ માવો લીધેલો છે ને માવાને આવી રીતે ખમણી લીધેલો છે ને આ મેં મીઠો માવો લીધો છે ને એમાં આપણે નાખવા માટે આ સિંગદાણા લીધા છે ને શેકી અને મેં આવા છોટલા કાઢી લીધેલા છે. કોઈ કોઈ આવા રહી જાય તો ચાલે. ને આપણે અડધો બાઉલ ખાંડ લીધેલી છે. આ મીઠો માવો છે એટલા માટે મેં આ થોડી ખાંડ લીધેલી છે. જો મોરો માવો લ્યો તમે તો આખો વાટકો લેવાની, આ એક બાઉલ લેવાની. આ મેં અત્યારે અડધો જ બાઉલ લીધેલી છે. તો પહેલાં આપણે આને ક્રશ કરી લઈશું અને ક્રશ કરી લઈએ સિંગદાણાને આપણે પહેલાં અને લેવાની એકદમ. તો એ થઈ ગયો છે. હવે આપણે પેન લેશું, પેનમાં આપણે બે ચમચી ઘી મૂકી દઈશું ગરમ કરવા. થોડુંક ઘી ગરમ થઈ જાય પછી એમાં માવો નાખી દેવાનો. પહેલાં માવાને શેકી લેવાનો. માવો એટલો શેકાઈ જાય ને આપણે ઘી જે નાખ્યું હતું ને એ આવી રીતે છૂટું પડવા માંડે પછી આપણે એમાં ખાંડ નાખી દેવાની. ખાંડને આવી રીતના મિક્સ કરી દેવાની. ગેસ ધીમો કરી દેવાનો. હવે ખાંડને આપણે થોડી પીગળવા દઈશું. ખાંડ એ આપણી પીગળી ગઈ જો. હવે એમાં આપણે સિંગનો ભૂકો નાખી દઈશું. મેં આ બધું મિક્સ કરશું અને સરખી રીતના મિક્સ કરી દેવાનું બધું.
ખાંડ બધી ઓગળી જાય પછી તમારે આ સિંગનો ભૂકો નાખવાનો, ત્યાં સુધી નહીં નાખવાનો. બધું એક સરખું આવું ઘટ થઈ જાય પછી એને ઉતારી લેવાનું. આવું થઈ જવું જોઈએ, પેન છોડી દેવું જોઈએ બધું જ, ને ખાંડ ક્યાંય રેવી ન જોઈએ. હવે એક થાળી લેશું ને એમાં આપણે ઘી લગાવી દઈશું. એમાં આપણે આ મિક્સર નાખી દઈશું. આવી રીતે દબાવી દેવાનું. તમારે પતલા જાડું જેવું કરવું એવું થાય. અત્યારે આપણે થોડીક જાડી રાખીએ એમ. હવે આને દસ પંદર મિનિટ માટે આપણે ઠંડી થવા દઈશું. જો આ ઠંડી થઈ ગઈ છે ને મેં ચકતા પાડી લીધા છે માવા બરફીના. તો હવે આપણે એને સર્વ કરી લેશું. ને આ મસ્ત આવી પોચી રૂ જેવી થાય. જો આમ હાથથી તમે ભાંગો ને તો તરત જ તૂટી જાય. જો મસ્ત ખાવામાં એમ તૈયાર છે આપણી માવાની ચીક્કી. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જો મસ્ત પોચી થાય, કોઈ દાંત વગરના માણસો હોય ને એ પણ ખાઈ શકે, એકદમ પોચી કાજુ કતરી જેવી લાગે.